નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળના બામણવાડા ગામે યદુનંદન શૈક્ષણિક સંકુલ ખાતે વાર્ષિકોત્સવ કલરવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીને પ્રોત્સાહિત તેમજ સન્માનિત અને શિક્ષકોનું સન્માન, સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમ, વાલી સંમેલન સાથે 3 દાયકા બાદ શાળાનું રિનોવેશન કરીને લોકાર્પણ કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ મુળુભાઈ કાનાભાઈ રામના સ્મરણાર્થે યોજાયેલા વાર્ષિકોત્સવના પ્રસંગે પંચાળાના કોઠારી સ્વામી શ્રી ઘનશ્યામ ચરણદાસજી, સંસ્થા પ્રમુખ કાનભાઈ રામ, તાલુકા વિકાસ અધિકારી આરવી ઓડેદરા, તેમની સાથે જ સીલના પીએસઆઈ સોલંકી મેડમ સહિતના આગેવાનો, સરપંચ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ રામ તથા વેજાભાઈ પીઠિયાના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય, શિક્ષકો સહિત સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
વિદ્યાર્થીના માર્ગદર્શન, મહેમાનોનું સન્માન અને વિદ્યાર્થીને ઇનામ, આ વિતરણનો કાર્યક્રમ અત્યારે પૂરો કર્યો અને હવે પછીના સેશનમાં વિદ્યાર્થી દ્વારા રંગારંગ કાર્યક્રમનો દોર શરૂ થાય. તો દર વર્ષે અમે અમારા શાળાનો વાર્ષિક મહોત્સવ અમે આ રીતે ઉજવીએ છીએ અને વિદ્યાર્થી અને વાલીઓને એના બાળકોમાં જે જાગૃતિ આવે એના માટે મોટી સંખ્યામાં હાજરી આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. એ રીતે આજનો કાર્યક્રમ અમારો દિવસ આખા
બામણવાડા મુકામે કેજીથી લઈ અને 12 ધોરણ સુધી યદુનંદન શૈક્ષણિક સંકુલમાં અભ્યાસક્રમ ચાલે છે અને તેમાં એન્યુઅલ ફંક્શન દર વર્ષે આ તારીખોમાં ઉજવાતો રહેલો છે. મુળુભાઈ કાનારાભાઈ રામની પુણ્યતિથિ નિમિત્તે આ વાર્ષિક ઉત્સવ એ બાળકોને પ્રોત્સાહિત કરવાનો દિવસ છે. બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓ છે એ બહાર લઈ આવવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમ એ વાર્ષિક ઉત્સવ સ્વરૂપે ઉજવવામાં આવે છે. આજના આ કાર્યક્રમની અંદર વિવિધ સ્પર્ધાઓમાં એના પ્રથમ 3 મેળવેલા વિદ્યાર્થીઓ, તે ઉપરાંત 2024ની વાર્ષિક પરીક્ષામાં કેજીથી લઈને 12 ધોરણ સુધીમાં જેણે પ્રથમ 3 નંબર મેળવ્યા છે તે વિદ્યાર્થીઓ, તે ઉપરાંત વિવિધ સ્પર્ધાઓ તાલુકા કક્ષાની, જિલ્લા કક્ષાની વિવિધ પરીક્ષાઓ તમામમાં 3 નંબર મેળવેલા છે, એને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. તે ઉપરાંત અમારા સંકુલમાંથી 2 મદદનીશ શિક્ષક અને એક સેવકભાઈ નિવૃત્ત થયા છે, તેને 3-3 દાયકાની સેવાઓ આપી છે, એને પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. અને જે શાળાનું એનપી રામ વિદ્યા મંદિરનું રિનોવેશન કર્યું છે 30 વર્ષ પછી, તો એ 30 વર્ષ પછી થયેલું રિનોવેશનનું ઓપનિંગ કરવામાં આવેલું છે અને તેના ફાળાની તમામ રકમના આવક જાવકના હિસાબ પણ સંભળાવ્યા છે અને ખાસ કરીને બાળકોને પ્રોત્સાહિત માટેનો આજનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે.